બળિયાદેવની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજરોજ પૂર્ણાહુતિ કરવામાં આવી. બાળો તાલુકાના મીઠાપુર ગામે બળિયાદેવની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની આજે સાંજે પૂર્ણાહુતિ કરી હતી. 3 દિવસ સુધી ચાલ્યો હતો આ મહોત્સવ. તારીખ 19/4/2024થી તારીખ 21/4/2024 સુધી આ મહોત્સવ યોજાયો હતો. 151 જેટલા દંપતીઓ યજ્ઞ કરવા માટે પાટલા પર બેઠા હતા. પ્રથમ દિવસે મહોત્સવનો પ્રારંભ જળયાત્રાથી કરવામાં આવ્યો હતો. દ્વિતીય દિવસે ડીજેના તાલે બળિયાદેવની, ગણપતિ દાદાની અને હનુમાનજીની મૂર્તિઓની ધામધૂમથી શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને રાત્રિના સમયે ડાક ડમર, સંતવાણી, લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ત્રણે ત્રણ દિવસ આવતા મહેમાનો, દર્શનાર્થીઓ અને ગ્રામજનો માટે દિવસ અને રાત્રિના સમયે ગામ ધુમાડા બંધ કરી મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ અને છેલ્લા દિવસે મંદિરમાં મૂર્તિ સ્થાપના કરી સાંજે આરતી, ગ્રહ શાંતિ કરી મહોત્સવની પૂર્ણાહુતિ કરી હતી. સ્ત્રીઓના સખી મંડળ દ્વારા ધૂન કીર્તન કરી ભક્તિમય વાતાવરણ બનાવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ મહોત્સવમાં ભાગ લઈ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર સદેવસિંહ સિસોદિયા, બાવડા.
ગણપતિ મહારાજ કી જય, હનુમાનજી મહારાજ કી જય, બળિયા બાપની જય. મારું નામ વેલાભાઈ ઓગળભાઈ ભરવાડ છે. હું હાલ મીઠાપુર ગામમાં રહું છું. મીઠાપુર ગામ છે, તાલુકો બાવળા છે, જિલ્લો અમદાવાદ છે. અમારા ગામમાં બળિયા બાપજીનું મંદિર બનાવ્યું છે નવું. તેની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 151 હવનકુંડ રાખેલ છે અને ગામમાં કાલે બહુ જબરદસ્ત સંખ્યામાં શોભાયાત્રા કાઢી હતી અમે અને આજે પ્રાણ પ્રતિષ્ઠા છે. પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે આજે 10,000 માણા, 10થી 15 હજાર માણાનું પ્રસાદનું રસોડું રાખ્યું છે. ગામનો સહકાર છે, અંબિકા મંડળનો ખૂબ મોટો સહકાર છે, ગામના આગેવાનો, ગામ મીઠાપુરના તમામ આગેવાનોનો સહકાર છે અને ગામનો પણ સહકાર છે અને ખૂબ ભવ્યમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. બળિયા બાપજીનું મંદિર નવું બનાવ્યું છે અને આજને અત્યારે આ ટાઈમનો, અત્યારનો ટાઈમ છે, પ્રાણ પ્રતિષ્ઠાનો ટાઈમ છે. ખૂબ ભગવાનના દર્શન કરી ભક્તો ખૂબ ભાવિક થયા છે. બોલો બળિયા બાપજી જય.
હું રામભાઈ ગોયલ મીઠાપુરનો વતની છું. અમારા ગામમાં બાવળા તાલુકાના મીઠાપુર ગામમાં આજે ત્રિદિવસીય તારીખ 19/4/2024થી 21/4/2024 સુધી 3 દિવસ બળિયાદેવની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાનો ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. એમાં પ્રથમ દિવસે જળયાત્રા કાઢવામાં આવી, બીજા દિવસે બળિયાદેવની નગરયાત્રા કાઢવામાં આવી, ત્યારબાદ આજે બળિયાદેવની પ્રાણ પ્રતિષ્ઠાનો અત્યારે કાર્યક્રમ ચાલુ છે. 151 કુંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. તેમજ ત્રણે ત્રણ દિવસ ગામ ધુમાડા બંધ રાખી અને બહારગામથી મહેમાનો આવેલા અને ગામના બે ટાઈમ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. હજારો ભાઈ ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો, બળિયાદેવના મંદિર મૂર્તિને દર્શનનો લાભ લીધો અને સમગ્ર મીઠાપુર ગામ તથા ગામના આગેવાનો, ભાઈઓ, બહેનોએ સાથ સહકાર ખૂબ જ સારી રીતે આપ્યો અને બહારથી પધારેલ ઘણા બધા મહાનુભાવો આવ્યા, સાધુ સંતો આવ્યા, તેમના પણ આખા ગામે આશીર્વાદ લીધા. આ રીતે મીઠાપુર ગામની અંદર ભવ્યથી ભવ્ય બળિયાદેવની મૂર્તિનો એક જોરદાર કાર્યક્રમ યોજાઈ ગયો. તો હું સમસ્ત મીઠાપુર ગામ, અંબિકા મંડળ અને ગામના આગેવાનો, ભાઈઓ, બહેનો તમામનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.